આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું તારીખ 2 ફેબ્રુઆરી મંગળવાર, માઘ મહિનામાં વદ પક્ષમાં આવતી ચતુર્થી એટલે અંગારકી સંકષ્ટી ચતુર્થીની વ્રતવિધિ, કથા અને મહાત્મ્ય. અંગારકી સંકષ્ટી ચતુર્થીનો આ દિવસ ભગવાન શ્રી ગણેશને સમર્પિત હોય છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ અને ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી વ્યક્તિની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે, જીવનમાં સકારાત્મકતા આવે છે. ભગવાન શ્રી ગણેશને ચોથની તિથિ અતિ પ્રિય છે. આથી આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અવશ્ય કરવી. દર મહિને 2 ચોથ આવે છે. સુદ પક્ષમાં આવતી ચોથ એટલે વિનાયક ચોથ અને વદ પક્ષમાં આવતી ચોથ એટલે સંકષ્ટી ચતુર્થી, જે અતિ ફળદાયી. આ વ્રત કરવાથી દરેક સંકટનો નાશ થાય છે, ભક્તની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે, સારું સ્વાસ્થ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. રીતિ સ્થિતિ પ્રદાન કરનારું આ વ્રત કોઈ પણ સ્ત્રી, પુરુષ, કુંવારિકા, અબાલવૃદ્ધ કરી શકે છે. વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ સ્વચ્છ વસ્ત્રો પહેરી ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસવું. પવિત્ર જગ્યાએ એક બાજોઠ પર નવું લાલ કપડું પાથરી તેના પર ગણપતિ અને તેમની પત્ની રિદ્ધિ સિદ્ધિની કલ્પના કરી સોપારી મૂકવી. પછી સોના, ચાંદી કે પિત્તળની કે પછી માટીની ગણેશજીની મૂર્તિ મૂકવી. જો ગણેશ યંત્ર હોય તો એ પણ મૂકી શકાય. ત્યારબાદ ત્રણેય સોપારી સાથે ભગવાન શ્રી ગણેશનું ધ્યાન ધરવું. ધૂપ, દીપ, કંકુ, સિંદૂર, હળદરથી પૂજા કરવી. લાલ ફૂલ ચડાવવું. ભગવાન શ્રી ગણેશને લાલ ફૂલ અતિ પ્રિય છે, આથી લાલ રંગના ફૂલ ચડાવવા. નૈવેદ્યમાં લાડુનો પ્રસાદ ધરવો અથવા તો ઘી ગોળ પણ ધરી શકાય. આ રીતે ધૂપ, દીપ, આરતી કરી જે કાર્ય માટે વ્રત કર્યું હોય તે કાર્ય માટે ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરવી. આ દિવસે ગણપતિ સ્તોત્ર, લક્ષ્મી સ્તોત્ર, સંકટનાશન સ્તોત્રનો પાઠ કરવો. ભગવાન શ્રી ગણેશ સર્વ સિદ્ધિના દાતા છે, સંકટ હરનારા છે. તેમનું આ વ્રત પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવાથી તેમનું ફળ અવશ્ય મળે છે. તો આ હતું અંગારકી સંકષ્ટી ચતુર્થી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો સંકટહર ભગવાન શ્રી ગણેશની જય. મંગળવારે જ્યારે ગણેશ મંત્રનો જપ કરીને 1000 વર્ષ પર્યંત તપ કર્યું, ત્યારે મહાવદ ચોથના દિવસે ચંદ્રોદય થયા પછી ભગવાન ગણેશ પ્રસન્ન થઈને પ્રગટ થયા. તેમણે અનેક શસ્ત્રો ધારણ કરેલા હતા. તેઓ વિવિધ અલંકારોથી વિભૂષિત અનેક સૂર્યોથી પણ અધિક દીપ્તિમાન હતા. ભગવાન ગણેશનું મંગલમય અદ્ભુત દર્શન કરીને મંગળે ગદગદ કંઠે સ્તુતિ કરી. વરદ પ્રભુ બોલ્યા, મુનિકુમાર, હું તારા ધૈર્યપૂર્ણ કઠોર તપ અને સત્વથી પૂર્ણ પ્રસન્ન છું. તું ઈચ્છિત વર માંગ, હું તેને અવશ્ય પૂર્ણ કરીશ. પૃથ્વીપુત્રએ વિનયપૂર્વક નિવેદન કર્યું, પ્રભો, આજે આપના દુર્લભ દર્શન કરીને હું કૃતાર્થ થઈ ગયો. મારી માતા પૃથ્વી, મારા પિતા ભારદ્વાજ મારું તપ, મારા નેત્ર, મારી વાણી, મારું જીવન અને મારો જન્મ સર્વ સફળ થયા છે. હે દયામય, હું સ્વર્ગમાં નિવાસ કરી દેવતાઓ સાથે અમૃતપાન કરવા ઈચ્છું છું. મારું નામ ત્રણેય લોકમાં કલ્યાણ કરનારા મંગળ તરીકે પ્રખ્યાત થાય. મને આપનું દર્શન આજે માઘ કૃષ્ણ ચતુર્થીએ થયું છે, એટલા માટે આ ચતુર્થી નિત્ય પુણ્ય આપનારી અને સંકટહારિણી થાવ. હે સુરેશ્વર, આ દિવસે જે કોઈ વ્રત કરે આપની કૃપાથી તેની સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થતી રહે. ગણેશજીએ વરદાન આપ્યું, હે પૃથ્વીનંદન, તું દેવતાઓની સાથે સુધાપાન કરશે. તારું મંગલ નામ સર્વત્ર વિખ્યાત થશે. તું ધરણીપુત્ર છે. તારો રંગ લાલ છે, એટલે તારું એક નામ અંગારક તરીકે પ્રસિદ્ધ થશે અને આ તિથિ અંગારકી ચતુર્થી તરીકે પ્રખ્યાત થશે. પૃથ્વીના મનુષ્ય આ વ્રત કરશે તેને એક વર્ષ પર્યંત ચતુર્થી વ્રત કરવાનું ફળ પ્રાપ્ત થશે. નિશ્ચય જ તેના કોઈ પણ કાર્યમાં ક્યારેય વિઘ્ન ઉપસ્થિત થશે નહીં. તે સર્વોત્તમ વ્રત કર્યું છે. આ કારણે તું અવંતી નગરમાં પરંતપ નામક નગરપાલ બનીને સુખ પ્રાપ્ત કરશે. આ વ્રતનો મહિમા અદ્ભુત છે. એના કીર્તન માત્રથી મનુષ્યની સર્વ કામનાઓ પૂર્ણ થશે. ગજમુખ અંતર્ધ્યાન થઈ ગયા. મંગળે એક મંદિર બનાવી તેમાં દશભુજ ગણેશની પ્રતિમા સ્થાપિત કરાવી. એનું નામ રાખવામાં આવ્યું મંગલમૂર્તિ. તે ગણેશ વિગ્રહ સમસ્ત કામનાઓને પૂર્ણ કરનાર, અનુષ્ઠાન, પૂજન અને દર્શન કરવાથી સર્વને માટે મોક્ષપ્રદ થશે. પૃથ્વીપુત્રએ મંગળવારે ચોથના દિવસે વ્રત કરીને ગણેશજીની આરાધના કરી. તેનું એક અત્યંત આશ્ચર્યજનક ફળ એ થયું કે તે સશરીર સ્વર્ગમાં ગયા. તેમણે દેવ સમુદાયની સાથે અમૃતપાન કર્યું અને તે પરમ પાવની તિથિ અંગારક ચતુર્થી એટલે કે મંગળા ચોથ નામથી પ્રખ્યાત થઈ. આ તિથિનું વ્રત પુત્ર પૌત્રાદિ અને સમૃદ્ધિ પ્રદાન કરી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો આ હતી અંગારકી સંકષ્ટી ચોથની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું પુણ્યફળ તમને પ્રાપ્ત થશે. સંકટ ચતુર્થીનું આ વ્રત કરનારની, વ્રતની કથા વાંચનાર સાંભળનારની સમસ્ત કામનાઓ પૂર્ણ થાય છે. વ્રતના પ્રભાવથી ધન, ધાન્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. સમસ્ત આપત્તિ નષ્ટ થાય છે. માઘ માસની વદ પક્ષની ચોથનું જે વ્રત આવે છે એ વ્રત વિધિપૂર્વક કરવાથી વર્ષભરની ચોથના વ્રતનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, અંગારકી સંકષ્ટી ચતુર્થીના વ્રતની કથા તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.